ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને નકરો એકલો ભ્રષ્ટાચાર. ગામથી લઈને મેગા સિટી સુધી. મેગા સિટીમાં જેટલો ભ્રષ્ટાચાર થાય છે એટલો જ નાના ગામમાં પણ થાય છે. એવું નથી હોતું મિત્રો કે ગામની વસ્તી પાંચ હજાર છે, દસ હજાર છે, મેગા સિટીની લાખોમાં છે, એવું નથી હોતું. ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર, ચાહે પાંચ રૂપિયાની લાંચ આપીએ કે પચાસ લાખની, એક ભ્રષ્ટાચાર આપણે જ ફેલાઈએ છીએ. આપણને જ કોઈ કહે છે કે તમારું કામ ઇઝીલી હું કરી આવી આપીશ, મારે ફલાણી ફલાણી ઓફિસમાં ફલાણા સાહેબથી બહુ જ બને છે, મને આટલાક તમારે આપવા પડશે, પણ આ પૈસા હું પૂરેપૂરો નથી લેવાનો, મારે નીચેથી ઉપર સુધી આપવા પડે છે. અને આપણે પણ પછી ઓછા આપી દઈએ છીએ. કેમ કે કોણ ધક્કા ખાય, કોણ આમથી તેમ, તામથી આમ. અને એવું થાય છે મિત્રો, આપણે જાતે જઈએ છીએ તો કચેરીમાં પેલી પેલા કાઉન્ટર ઉપર જો, એમાં એ કાઉન્ટર ઉપર જશો, બીજો કહેશે પેલા કાઉન્ટર ઉપર જો, આ કરાવીને આવો, પેલું કાગળ ઓછું છે. એજન્ટ ડાયરેક્ટ જશે, એજન્ટ ડાયરેક્ટ જશે એટલે બધું ઇઝીલી પટી જશે. તો ભ્રષ્ટાચારને પ્રોત્સાહન કોણ આપે? આપણે લોકો, આપણે જ સામાન્ય નાગરિક. અને આ ભૂલ આપણી જ છે. ગુજરાતમાં દારૂબંધી છે મિત્રો, બધાને ખબર છે, પણ ખુલ્લેઆમ દારૂ મળે છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે, દેશીથી માંડીને વીઆઈપી દારૂ. કોની રહેમ નજર છે? તો આ રહેમ નજર પોલીસોની, મોટા મોટા અધિકારીઓની. બાકી તો બોર્ડર હોય છે, ગુજરાત બોર્ડર ઉપરથી કે હરિયાણાથી, ગમે ત્યાંથી, દીવ દમણથી પણ જે માલ આવે છે, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, એ કેવી રીતે આવે છે? બુટલેગરો કેવી રીતે નીકાળે છે? નીકાળવા પાછળ કંઈક તો હશે ને મિત્રો. આના પાછળ એમના હપ્તા બાંધેલા હોય છે કે મંથલી હપ્તો તમારે આટલો તમને મળી જશે. તાલુકા, જિલ્લા, જે પણ પોલીસ સ્ટાફ હોય છે, જિલ્લા વાઇઝ હપ્તો ફિક્સ હોય છે. બુટલેગર મહિનાની રીતે જ્યારે પેમેન્ટ આવે છે એમાંથી આપતા હોય છે, એટલે પગાર આપતા હોય છે. જો કે આપણો પગાર તો આપણે આપીએ જ છીએ પોલીસને, પોલીસ ડાયરેક્ટ બુટલેગર બુટલેગર જોડેથી લે છે. એટલે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી નહીં જ થાય.
પરંતુ દારૂડિયા વધારે જોવા મળશે. તમે મિત્રો એક વસ્તુ ગૌર કરજો, રાજસ્થાન તમે જાઓ છો તો તમને દારૂડિયો નહીં મળે. કેમ નથી મળતો? ગુજરાતમાં બિંદાસ દારૂડિયા આમથી આમ લથડિયા ખાતા ખાતા જતા હોય છે. આપણે વિચારીએ ગુજરાતમાં દારૂબંધી છે, એ દારૂબંધીના લીધે જ ભ્રષ્ટાચાર બહુ થઈ રહ્યો છે. બહુ માત્રામાં દારૂ પીવાય છે, કરોડોની સંખ્યામાં. તમે જોયું હશે અમુક ગાડીઓ પકડાય છે. કેમ પકડાય છે? તો એ જાણી જોઈને પકડાવવામાં આવે છે કે તમારે હવે કેસ બનાવવો જ પડશે, કેમ કે અમારે પોલીસ ઉપર પણ થોડીક આફત આવતી હોય છે. એટલે માર્ચનું એન્ડિંગ હોય ને એ ટાઈમે તમે જોજો, માર્ચ એન્ડિંગ હોય ને એ ટાઈમે તબાહી હોય છે બુટલેગરો ઉપર પણ. બુટલેગર પણ જાતે જોઈ જાણી જોઈને જ કેસ બનાવડાવતા હોય છે કે સાહેબ લો મારો કેસ, આટલી ગાડી નીકળશે, તમે બિંદાસ પકડજો, ચોપડે નોંધાઈ દેજો, કેસ બીજા ઉપર થાય છે. તો દારૂનો ભ્રષ્ટાચાર આ રીતે થાય છે. બુટલેગરો આ રીતે પોલીસ અને બુટલેગરી મિલી ભગત હોય છે. અમુક અમુક જગ્યાએ તો ખુદ પોલીસના પણ અડ્ડા હોય છે. આવા પણ કેસો છે. પોલીસના ઓર્ડરિયાઓ જે હોય છે તેને બુટલેગરો મળીને આનો વેપાર કરતા હોય છે. તો રહેમ નજર છે. ગુજરાતમાં બિંદાસ સ્ટેન્ડો હોય છે, બિંદાસ સ્ટેન્ડ ઉપર તમે બેસીને દારૂ પીવી શકો છો. તો ભ્રષ્ટાચાર આપણે જ ફેલાઈએ છીએ, કોઈને કહેવાની કંઈ જ જરૂર નથી. આપણે જ આપણે જ મક્કમ બનવું પડશે ને આપણે જ એનો જવાબ માંગવો પડશે કે કેમ દારૂબંધી હોવા છતાં દારૂ વેચાય છે. કેટલાય ઘર કેટલાય ઘર બરબાદ થઈ ગયા મિત્રો આ દારૂના રવાડે. જેનો પતિ હોય છે, ઘરે આવે છે, બિંદાસ આવે છે, પીને સૂઈ જાય છે, પૈસા આપતો નથી. બૈરું માણસ કરે તો કરે શું? ઘરમાં ખાવાના ફાંફા હોય છે. બુટલેગરોના છોકરાઓ બિંદાસ ભણતા હોય છે ને ગરીબોના છોકરાઓ જે પીવાવાળા હોય છે એમના છોકરાઓ રસ્તે રઝળતા હોય છે મિત્રો, રસ્તે રઝળતા. બુટલેગર ખુદ જલસા કરતા હોય છે અને જે પીવાવાળો હોય છે તે તો લથડિયા ખાતા. અમુક દેશી દારૂમાં તો એકદમ બકવાસ દારૂ આવે છે મિત્રો, એસિડયુક્ત દારૂ છે, શરીરને અંદરથી બાળી નાખે છે, ખોખલું કરી નાખે છે. બહારથી ભલે તમને એકદમ અડીખમ લાગતો હોય માણસ, પણ દેશી પી પીને સવારથી સાંજ સુધી પી પીને અંદરથી તેનું શરીર સડી જાય છે મિત્રો, પાણી ભરી જાય છે પેટમાં. અને જ્યારે તેમના છોકરાઓ, નાના છોકરાઓ પપ્પાને જુએ છે આ હાલતમાં, કેવી ગુજરતી હોય છે, કેવી ગુજરતી હોય છે મિત્રો. મેં તો આવા દાખલા બહુ જોયા છે મારા ગામડામાં, તમે પણ જોયા હશે.
તો એક બનો, એક જૂઠ બનો, ભ્રષ્ટાચાર સામે લડત રમો. લડત લડવી જ પડશે. ભ્રષ્ટાચાર વિરુદ્ધ, બુટલેગર વિરુદ્ધ, પોલીસ વિરુદ્ધ. પોલીસ હોય તો પણ આપણે તેની સમક્ષ જવાબ માંગી શકીએ છીએ. પોલીસ હોય તો એમના ઉપરી અધિકારીથી આપણે જવાબ માંગી શકીએ કે કેમ મારા ગામમાં દારૂ વેચાય છે, બિંદાસ વેચાય છે, તમે કશું કરતા કેમ નથી? એનાથી પણ ઉપરી અધિકારી હોય છે, વિજિલન્સમાં તમે આની જાણ કરી શકો છો. વિજિલન્સ પોલીસવાળા પણ આની તપાસ બિંદાસ કરતા હોય છે અને બુટલેગરો અને પોલીસ ઉપર તબાહી આવતી હોય છે. મિત્રો મિત્રો આજે વિડીયોમાં આટલો જ. મળીએ બીજો જ આવો ટોપિક લઈને મળતો રહીશ. નમસ્કાર.